સુરત શહેરના તથા દેશવિદેશના સહેલાણીઓ માટે અતિપ્રિય મનોરંજન અને આકર્ષિત તેમજ કુદરતના એકદમ નજીકથી સાનિધ્ય અનુભવી શકાય તેવું અતિ નયનરમ્ય પ્રાકૃતિક theme park eco tourism park તૈયાર કરી તેને બાળકો તેમજ વયસ્કો સુધીના તમામ વયના લોકો મનોરંજનનો લાભ લઈ શકે તે હેતુસર ડુમસ દરિયા પર્યટન સ્થળ તરીકે ઇકો ટુરિઝમ પાર્કના જુદા જુદા ઝોન માટેના આશરે એકસો બે હેકટર વિસ્તાર અને અંદાજિત છસો કરોડના ખર્ચે સંપૂર્ણ આયોજન કરવામાં આવેલ છે. જે પૈકી હાલ તુરંત રૂપિયા એકસો ચુમ્મોતેર પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે પેકેજ-એક, ઝોન-એક urban zone eco tourism park development કરવાના કામનું ખાતમુહૂર્ત વિધિ આજરોજ માનનીય સંસદસભ્ય શ્રી સી આર પાટીલના વરદ હસ્તે તથા માનનીય મંત્રી નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, ગુજરાત સરકાર શ્રી કનુભાઈ દેસાઈની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવેલ. આધુનિક એમ્યુઝમેન્ટ અને ઇકો ટુરિઝમ પાર્કના આ પ્રોજેક્ટને ચાર ઝોનમાં વહેંચવામાં આવ્યા છે. ઝોન-એક અર્બન ઝોન, ઝોન-બે public space eco zone, zone ત્રણ ફોરેસ્ટ ઇકો ટુરિઝમ અને વેલનેસ ફેસિલિટી અને ઝોન ચાર ડુમસ પોર્ટ અને જેટીઝનો પુનર્વિકાસ તથા યોટ ઝોન. ઉપરોક્ત અતિ નયનરમ્ય પ્રાકૃતિક theme park eco tourism park ચારથી પાંચ વર્ષની તબક્કાવાર પ્રક્રિયામાં બનાવવાનું આયોજન છે. સદર પ્રોજેક્ટના અલગ અલગ ઝોન પૈકી હાલ ઝોન-એકને કુલ બે પેકેજમાં ડેવલપ કરવામાં આવનાર છે. આ કાર્યક્રમ પ્રસંગે પ્રવચન કરતા માનનીય ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈએ જણાવ્યું હતું કે સુરત શહેરની તમામ લગભગ પંચોતેર લાખ વસ્તી વચ્ચે ડુમસ એવું સ્થળ છે કે તમારે વીકએન્ડમાં આવવું હોય એવી જગ્યા છે અને આપણા લોકલાડીલા માનનીય સંસદસભ્ય શ્રી સી આર પાટીલ સાહેબ આપણી રજૂઆત ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકા દ્વારા લગભગ છસો કરોડનો આખો પ્રોજેક્ટ છે એ પૈકી પહેલા તબક્કાનું ખાતમુહૂર્ત આજે થઈ રહ્યું છે ત્યારે ખૂબ આનંદ અને ગૌરવ છે. સુરત મહાનગરપાલિકા સમગ્ર દેશમાં ખૂબ જ સારી કામગીરી કરે છે. સૌથી વિકસિત સિટીમાં દેશમાં સુરત ગણાય છે. Dumas sea face, railway station, Tapi riverfront, Tapi barrage, Surat મહાનગરપાલિકાનું આઇકોનિક બિલ્ડિંગ વગેરે જેવા આઠથી દસ પ્રોજેક્ટ્સ ચાલે છે.
આ કાર્યક્રમ પ્રસંગે માનનીય કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલે જણાવ્યું હતું કે સુરત શહેરમાં ડુમસ સી ફેસ ડેવલપમેન્ટ થકી સમગ્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશમાં સી ફેસ ડેવલપમેન્ટમાં એક નવું આયામ પ્રસ્થાપિત થશે. આ કાર્યક્રમ પ્રસંગે પ્રવચન માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીએ જણાવ્યું કે ડુમસ સી ફેસ ડેવલપમેન્ટ પ્રોજેક્ટના ખાતમુહૂર્તના કાર્યક્રમમાં રમણીય સ્થળ વિશ્વનું અનોખું પર્યટન બનશે. પ્રકૃતિના ખોળે અતિ મનોરંજન સ્થળ ડુમસના દરિયા કિનારે ટુરિઝમ પાર્ક બનાવવાની કાર્યવાહી બે હજાર ઓગણીસમાં માનનીય સંસદ સભ્ય શ્રી સી આર પાટીલ અને એમના માર્ગદર્શનમાં અને તેમની આગેવાનીમાં થઈ હતી. આ પ્રોજેક્ટમાં પાટીલ સાહેબે અંગત રસ દાખવ્યો, જેના કારણે આપણે આ ખાતમુહૂર્ત કરી શકીએ છીએ, જેમનો હું આભારી છું. આ કાર્યક્રમ પ્રસંગે માનનીય મંત્રી નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, ગુજરાત રાજ્ય શ્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે સમગ્ર ભારતનો જે વિકાસ થઈ રહ્યો છે, જેમાં આપણે વિશ્વની પાંચમી ઇકોનોમી બન્યા છીએ અને બે હજાર સત્યાવીસ સુધીમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સાહેબ ભારતને ત્રીજી ઇકોનોમી બનાવવા જઈ રહ્યા છે. ભારતમાં થઈ રહેલા વિકાસ સાથે સાથે આપના સુરતનો વિકાસ પણ નિશ્ચિત છે. આ કાર્યક્રમ પ્રસંગે પ્રવચન કરતા સંસદ સભ્ય શ્રી સી આર પાટીલે જણાવ્યું કે સુરત શહેરના તથા દેશ વિદેશના સહેલાણીઓ માટે અતિપ્રિય મનોરંજન મળી રહે તેવું નયનરમ્ય ઇકો ટુરિઝમ પાર્ક બનાવવાના પ્રયાસો આજે સફળ થયા છે. આ પ્રોજેક્ટના અન્ય ફેઝની કામગીરી ઝડપથી શરૂ કરવા સૂચવ્યું હતું. સુરત આખા વિશ્વના દસ વિકસતા શહેરમાં આપણું નામ છે. આ દસમાં પણ સૌથી પહેલું નામ કદાચ સુરતનું છે. આ કાર્યક્રમ પ્રસંગે માનનીય મંત્રી વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળસંપત્તિ અને પાણી પુરવઠા શ્રી મુકેશભાઈ પટેલ, માનનીય મંત્રી સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ શ્રી પ્રફુલ્લભાઈ પાનસેરિયા, માનનીય ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલ, માનનીય ધારાસભ્ય શ્રી વિનોદભાઈ મોરડિયા, માનનીય ધારાસભ્ય શ્રી કાંતિભાઈ બલર, માનનીય અધ્યક્ષ સ્થાયી સમિતિ શ્રી રાજન પટેલ, માનનીય નેતા શાસક પક્ષ શ્રીમતી શશીબેન ત્રિપાઠી, માનનીય દંડક શ્રી ધર્મેશ વાણિયાવાલા, માનનીય સ્થાયી સમિતિ અધ્યક્ષશ્રીઓ, માનનીય મ્યુનિસિપલ સદસ્યશ્રીઓ, પત્રકાર મિત્રો તથા જાહેર જનતા ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે સુરત શહેરમાં ડુમસના સીપીએસને ડેવલપ કરવા માટેનો એકસો ને પંચોતેર કરોડ રૂપિયાનો આ ફેઝ વનનો આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વર્ષોથી આ સીપીએસને ડેવલપ કરવા માટેની માંગણી હતી, એની જરૂરિયાત હતી.
પરંતુ કોઈને કોઈ કારણોસર એ લંબાતો હતો. પરંતુ આજે કેન્દ્ર સરકાર સુધીની બધી જ એનઓસી મળ્યા પછી આજે આ ખાતમુહૂર્તનું કામ પૂરું થયું છે અને આવનારા દોઢ વર્ષમાં આ કામ પૂર્ણ થવાનું થનાર છે. મિત્રો, સાથે સાથે અમે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સ્વચ્છતાનો આગ્રહ છે એના માટે આખા ગુજરાતના અઢાર હજાર ગામોને સ્વચ્છ કરવા માટેનો સંકલ્પ ભારતીય જનતા પાર્ટીએ સરકાર અને સંગઠન સાથે મળીને કરવાનો નિર્ણય કર્યો છે. એનો પહેલો તબક્કો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે સુરતમાં પધાર્યા એના પહેલાં એક અઠવાડિયા સુધી આખા સુરતના ખૂણે ખૂણો જે સ્વચ્છ જ હતો, પણ તો માઇક્રો સફાઈ કરીને એને સફાઈનું કામ એમાં પૂરું કર્યું હતું. નવસારી સંસદીય મત વિસ્તારના મારા વિસ્તારના ત્રણસો ને સાઠ ગામો, એમાંથી ગઈકાલ સાંજ સુધી બસો ને ચોરાણું ગામોને એને નીટ એન્ડ ક્લીન કરવામાં આવે છે. જેસીબી કે મશીનો લગાવીને, ટ્રેક્ટરથી કે કચરા ગાડીથી એ કચરો બહાર નાખીને આપણા સફાઈ કામદારો અને કાર્યકર્તાઓ દ્વારા આખું ગામને કચરાથી મુક્ત કરીને એ કચરો યોગ્ય જગ્યાએ નાખીને એને સફાઈ કરવામાં આવી છે. આ જાળવણી માટે પણ દર રવિવારે એક કલાક સુધી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબની ઈચ્છા પ્રમાણે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના સરપંચથી સાંસદ સુધીના તમામ કાર્યકર્તાઓ એક કલાક સફાઈ ઝુંબેશમાં જોડાશે અને કોઈ પણ ગામ જે સાફ થયું છે એમાં કોઈ ગંદકી ન થાય એના માટે પ્રયત્ન કરશે. આપણે દર વખતે સુરત શહેર આખા દેશમાં બીજા નંબરે આવે છે. આ વખતે આપણે સંકલ્પ કર્યો છે કે જે દરેક પેરામીટરમાં આપણે આગળ છીએ, પરંતુ જે લોકોનું મતદાન થાય છે એમાં આપણી જે જાગૃતિ નથી, લોકો જે સ્વયં ત્યાં સ્વચ્છતા રાખવા માટે જાગૃત થયા છે, કદાચ એટલા હજુ જાગૃતિ આપણા અહીંયા નથી. તો આપણે આવનારા દિવસોમાં આખા શહેરને જાગૃત કરીને ગંદકી ન થાય, થયેલી ગંદકીને સમયસર એને સાફ કરવામાં આવે અને મતદાનમાં પણ ઉલટભેર ભાગ લેવાય અને આ વખતે આપણે સુરતને સફાઈમાં પહેલો નંબર મળે, ગુજરાત આખું, આખા દેશમાં આખું રાજ્ય એના તમામ ગામો સ્વચ્છ હોય એવું રાજ્ય બને એ પ્રકારના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છીએ. ધન્યવાદ.